જો મિત્રો, બધા મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો. તો આ મોર્નિંગ પડી ગઈ છે, સવાર પડી ગઈ છે. તો આપણે જવાનું છે ગોંડલ બહાર કામથી થોડુંક, અને ભાર્ગવભાઈ આવે છે આપણે તેડવા ફોર વ્હીલ લઈને. તો ચાલો આપણે મળીએ ત્યારે. માતાજી મિત્રો, પાછા આવી ગયા છીએ. જો ભાર્ગવભાઈ આવી ગયા છે. જય માતાજી ભાર્ગવભાઈ.
માતાજી.
આપણે જવાનું છે ગોંડલ, ભાર્ગવભાઈને થોડું કામ છે એટલે આપણે ગોંડલ જવાનું છે. બની રહેજો વ્લોગમાં, મજા આવશે થોડીક. અને થોડોક વાર લાગે છે વ્લોગમાં, પણ આવશે મજા તમને, એટલે જોતા રહેજો વ્લોગ. કેમ છો મિત્રો? આવી ગયા છીએ પાછા હો. આ ભાર્ગવભાઈ જોઈ રહ્યા, ડ્રાઇવિંગ કરે છે. શું કે ભાર્ગવભાઈ, શું હાલે બાકી?
જિંદગીમાં શાંતિ હાલે.
લે, શાંતિ હાલે ને તો ભલે. લે, આપણે સારું શાંતિ હાલે ને.
શાંતિ સારી ભાઈ.
એમને.
ક્રાંતિ નહીં.
ક્રાંતિ નહીં, ક્રાંતિ પણ કરવી પડે ક્યારેક ક્યારેક. શું કરવું?
ક્રાંતિ આપણે ક્રાંતિ કરવી જ છે, પાછી સમય નથી હવે, એકચ્યુઅલીમાં સમય નથી.
એવું છે, એકચ્યુઅલીમાં સમય નથી એમ ને?
હા.
સમય લાવવો પડશે કે આવી જાય, બોલો?
આવી જાય, આવી જાય, માતાજી દાદા દયાથી સમય આવી જાય.
એવું છે, નકર મેં કીધું આપણે લઈ આવ્યો તો તમને સમય.
એના સમય તો ઈ લઈ આવે, આપણે તો ખાલી સદુપયોગ કરવાનો સમયનો.
એવું છે, એ તમારી સાચી વાત. લ્યો, અમારે ડિસ્ટર્બ નથી કરવા, તમે થોડું ડ્રાઇવિંગમાં ધ્યાન આપો.
હા, જો તમને જીવ વાલો હોય ને તો હવે ડિસ્ટર્બ.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
અરે ભાઈ ભાઈ, એવું તો ગેમ યાર, હજી વ્લોગ ચાલુ કર્યો હો.
હા, પણ આ તો ખાલી જસ્ટ યાર વોર્નિંગ તો દેવી ને તમને.
વોર્નિંગ ની વાત નથી, આ વ્લોગ હજી ચાલુ કર્યા છે, ડાયરેક્ટ એન્ડ નથી કરવાનો આપણે.
કાંઈ વાંધો નહીં.
હા, એમ.
પછી ક્યારેક વાત.
એટલે આ તો આજે રાતનું શું હોય બોલો પ્રોગ્રામ?
એટલે અહીંથી નીકળી ઉપર આધાર હે, ગોંડલ થી ક્યારે કામ પતે. ખૂબ જ જરૂરી કામ છે, હવે ઈ કામ પતે પછી ખબર પડે કઈ બાજુ જવું.
એવું કરવું?
વાસાવડ બાજુ, વાસાવડ ભેગું થઈ જવું કે રાજકોટ ભેગું થવું.
જોઈ હાલવાના, નકર બાજુમાં ગીરે પડે જ છે.
यही नहीं, अभी और सुनिए।
ગીરમાં વહી જવું.
કાંઈ વાંધો નહીં.
રિસોર્ટમાં.
અમેરિકા ત્યાંથી આમ એટલે અમેરિકા પડે અને ત્યાં જતા હોય બીજું
હા, તો એમ કરશો તો અમેરિકા વહી જવું હે?
ઘર ભેગું થાને ભાઈ.
તમારે જવું જ છે તો નબળી જગ્યા આપણે શું કામ જવું જોઈએ?
હા, તો અમેરિકા જ હું જવું છે.
તો ક્યાં જવું તારે બોલ? મંગળ ગ્રહ ઉપર જવું?
આપણે દુબઈ વહી જઈએ.
મંગળ ગ્રહ ઉપર જવું?
દુબઈ વહી જવું.
ચંદ્ર ઉપર જવું?
ના ભાઈ ના.
હા, એમ બાકી ચંદ્ર ઉપર આપણા જેમસાદભાઈ ની જમીન છે 21 એકર જેવી.
હા, એલા એ જેમસરતભાઈ ની જમીન છે કા?
હા, એને 21 એકર જેવી જમીન છે, તો જેમસાદભાઈ ની વયા જઈએ આપણે.
હા, તો એમ કરશું તમ તારે. ભાઈ, જેમસરતભાઈ પેલા ફોન કરવો જોઈએ ને.
અરે આપણા ભાઈ છે, એમાં નબળી વાત હોય?
તો પછી એને કે હાલો અમારી યાર મંગળ ગ્રહ ઉપર.
ચૌહાણ ના આશરે પૂછવાનું ન હોય.
એવો હા હા કરી નાખી ને વાત.
એમ કઈ હોય?
તો પછી.
હાલો, એક દી જાય, જેમ્સરાજભાઈ મળવા જાય.
હાલો હાલો, જવું જ છે, આપણે વ્લોગ બનાવવાનો જ છે એટલે.
મહુવામાં મામા દેવના દર્શન કરી લઈ.
જો જેમ્સરાજભાઈ બુવાજી છે, આપણા મિત્ર છે જેમ્સરાજભાઈ ચૌહાણ, હા, મહુવામાં
ચૌહાણ. ગાદીપતિ છે જે.
ગાદીપતિ છે મામાદેવ.
જાજો જવા જેવી જગ્યા, જોગર્સ પાર્ક વાળા મામાદેવ.
જોગર્સ પાર્ક વાળા મામાદેવ છે મહુવામાં, સાવરકુંડલા બાજુ ની મહુવા આવ્યું ને ત્યાં. તો એ કયો બીજું?
બસ જો જીવ વાલો હોય તો બંધ કરી દો, બાકી એન્ડ હું કરી દઉં.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
જી તો હાલો હે.
એન્ડ કરી એન્ડ કરી દઉં એમ.
અરે! જીવની ક્યાં વાત કરો, મરદ માથાને મોતનું બીક ન હોય.
મરદ માણસને મોતનું બીક ન હોય.
આ તો મરદ માણસ નું કીધું.
હા, તો ઉતાર દો ખાડામાં.
હા, તો ઉતાર દો તમે તારે બે, પછી એના બેઠા બેઠા ત્યાં હુવાણું કરશો આપણે બે.
એને હું એનું ન થાય, પછી બાપા ચાલે એટલે આપણે જોઈ.
બાપા શું ચાલે, એને ઉતરી ગઈ ને.
હા, પછી ઈ ઉતારે.
આપણે ઉતાર દઈએ.
ગાડી હટતો જાય, હેડો હેડો.
ઈડો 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 કરતા કરતા ઉતરી જાય આપણે.
હાલ, એટલો જ અવાજ આવે.
હા, એમ. તળાવ સારું બનાવ્યું હો બાકી.
આ તો નાઈ લ્યો, હાલો, બીજું શું હોય?
અત્યારે તારા વગર ઠંડુ પાણી છે.
तो आप क्या कहना चाहेंगे, इतनी ठंडी क्यों है?
अब्बा जो थे हमारे, वो फ्रिज खोल के चले गए थे तो ठंडी बढ़ गई।
મરદ માણાને શું હોય?
અરે મારા માણાને ટાઢું પાણીથી પીવું પડે એલા શિયાળામાં.
તો આજ નહીં ને એવા કે નહીં?
આજે નાઈને તો આવવું જ પડે ને યાર.
આ તો ના, તો તમે પાણી
ના ભાઈ ના, નાવું પડે યાર હવે. ગરમ પાણી ભલે ને કરીને નાવું પડે, પણ નાવું પડે.
ઓ વાંધો નહીં, રેડી.
બહુ ઠંડી પડે હો રાજકોટમાં તો, બહુ એટલે બહુ ઠંડી છે.
અરે જો તો ખરી, કોહરા કોહરા ચારો તરફ.
હા એમ.
દેખાતું નથી કઈ, મને આગળની ગાડી નથી દેખાતી. તમને જો એક્ટિવા દેખાય?
ના, મને દેખાય, મને દેખાય ભાઈ, મને દેખાય.
આ તો અંદાજો મારું કદાચ આગળ એક્ટિવા છે તો.
ના ભાઈ ના દેખાય, મને તો ચોખ્ખી દેખાય.
કેતા જાજો એમ આગળ.
હા બસ હા.
અમે મેં મારા ચશ્મા પહેર્યા નથી.
હા, શું હે તો?
આ તો ઓલા હે ભાઈ, નંબર ના નથી પહેર્યા ને ભાઈ.
અચ્છા, આ કા તમને નંબર.
હા, એટલે આડાવડું જો કદાચ ન દેખાવાનું.
ભાર્ગવભાઈ હે ને એના રેબન ગુચીના હે, ગુચીના.
જો.
बंद करो, हाथ जोड़ के मैं।
ગુચીના ચશ્મા પહેર્યા ભાઈ ભાર્ગવભાઈ કે નબળા હે.
તો પછી.
હા ભાઈ, વયો જા ને ભાઈ, તું તમ તાર તું વયો જા. તું હા એમ.
અમારા ટાઈમ જ ટાઈમ હે. એટલે તો વ્લોગ ચાલુ કરે. વ્લોગ કોણ ચાલુ કરે? નવરા હોય ઈ.
હા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
એમ. અમે નવરા માણા.
હા.
ના ભાઈ ના, કામ હે હો, આ તો આ વાતું થઈ ગયા.
હા, બાકી એવું કઈ નહીં, તો નવરા હોય કામ હોય આમાં ઠેકાણા.
બધું હાલ્યા રાખે અમારે. જિંદગી હે ભાઈ. હા.
અમારો બિઝનેસ એકચ્યુઅલી બહુ ઊંચો રહ્યો ને એટલે.
હા, એમ. ઊંચો ઊંચો ગાભા વાળ નાખે એવો.
ના ના, એ દરજીનું કામ નથી આપણે.
ના. અરે એવું નથી કેતો એલા ભાઈ. જો ભાર્ગવભાઈ ની પહેલી તારીખે ચેનલ આવે છે તો બધા સબસ્ક્રાઇબ કરી લેજો.
पूरा साल मेहनत करता हूँ आपके लिए बेटा, ऐसे नहीं चलेगा।
ભાઈ ભાર્ગવ રાજ સોલંકી હે ને ઉતારવાના છે વિડીયો, સબસ્ક્રાઈબ કરી લેજો.
એ ફાઇનલ નથી તો કાંઈ વાંધો નહીં, હાલો કરશું. એના ઉતારીશ એ ખબર નહીં, પણ ઉતારીશ ખરા.
હા એમ નવી સ્ટાર્ટઅપ તો થશે, તમારા ભાઈએ કરી, હવે આ ભાઈ કરશે.
હા હા, બે ભાઈઓ ભેળા મળીને યુટ્યુબ ચેનલ કરશું.
યુટ્યુબ ચેનલ ધ્રુજાવી દેવાની એ બે ભાઈઓ ભેગા. જો તમ તાર રાજકોટ આખું ધ્રુજાવી દેવાનું હે.
જો જો ભૂકંપ નો આવે ક્યાંક તમારી વાતો સાંભળીને.
ના ભાઈ ના, ના ભાઈ, આ પાછા ગાયરું છે. હા ના ના,
હા, એ કે આ જ હતા, એ કે આ બોયલા ના તો અમે એ કે બુંદિયારા હે પનોતી નામ પડી જાય જે પછી Smitraj Vlogs જગ્યાએ પનોતી વ્લોગ થઈ જાય.
હા એમ પનોતી વ્લોગ થઈ જાય. કેવું લાગે પનોતી વ્લોગ? ગામડાનો મોસમ તો જોવો તમે, આમ તો જોવો. લોકેશન સારું હતું, બે ચાર ફોટા પાડી લીધા હે બધાએ, મેં ને ભાર્ગવભાઈએ. હવે જઈ પાછા આપણે.
બધે એટલે બે જણા તો છે અહીંયા, તો બધે ક્યાં વાત કરે.
અરે આમ નહીં, બે ચાર ફોટા સારા પાડી લીધા એમ. 2-4 કિલો કે બે ચાર
2-4 ગ્રામ
ઊભી રાખી હતી. જોવો તમે નજારો જોવો તમે.
તો લાય
કયો ગમછો? આ ગમછો? આ ભાઈ આપણો નથી હો ભાઈ, આ બધું છે ને ભાર્ગવભાઈ નું હે ભાઈ.
ચશ્મા.
ચશ્મા તમારા જ છે, એટલે આબરૂ તો કાઢો.
गजब बेइज्जती है।
અરે આ તો ખાલી કહું એમ, ચશ્મા હારા હે ને એમ.
આ ચશ્મા હારા પહેરવા આપ્યા હતા હો ભાઈ, ભાડું તમારે થયું હશે ને હું આપી દઈ તમને, એવું ટેન્શન ન.
કાંઈ વાંધો નહીં, આ યુટ્યુબમાં પૈસા આવે ને તો આપજો.
હા વાંધો નહીં, પૈસા ચાલુ થાય ને એટલે તમને આપી દેવા આપણે.
હા, કેટલું ભાડું દેવા
કેટલું ભાડું? એટલે કેટલી 10 મિનિટ નથી પહેર્યા, બે મિનિટ પહેર્યા.
તો ભાઈ 10 મિનિટ 2 લાખ તો થાય ને ભાઈ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
વાહ, આ તો કેમ તમે હસ્તી માણા હોય એની કેમ વાતો કરો? આ થાય તમે હસ્તી જ છો. મિત્રો ગોંડલ આપણે પહોંચી ગયા છીએ. આવી ગયું એમને આપણું ગોંડલ,
સિટી ઓફિસે જવાનું છે હવે,
એમના ગોંડલ પોલીસ સ્ટેશન આવી ગયું ભાઈ.
ત્યાં નથી જવાનું હો.
ના ના, ત્યાં થોડું જવાનું હોય.
રેકોર્ડ તમે અમારો.
એવું કામ હતું, ખાલી 2 સેકન્ડ માણસ કા 2 સેકન્ડ નું કામ હતું ને રાજકોટ થી બોલો. આ ભાર્ગવભાઈ લઈ આવ્યો આપણે રાજકોટ થી, ખાલી 2 સેકન્ડ નું કામ હતું, પતી ગયું. હવે કીધું તો ઓનલાઈન કામ કરી નાખે, પતી ગયું બસ. ખાલી 5-6 સેકન્ડ નું કામ હતું. કા નાસ્તો કરવો હોય?
હાલ નાસ્તો કરાય, હાલો હાલો નાસ્તો કરાય
નાસ્તો કરાય નહીં, કરવાનો હોય તમારે કરાવવાનો હોય.
કરાય તારા કરાવવાનો હોય કાકા, વ્લોગ તમારા ચાલુ હોય, મારા થોડા હાલે.
ના ભાઈ ના, વ્લોગ અમારા ભલે ચાલુ હોય, વ્લોગ અમારા ભલે ચાલુ હોય, પણ નાસ્તો તમારે જ કરાવવાનો હોય.
હા, ઘોડે ચડાવો છો
બોલો શું કરવાનું હોય?
ઈ કરાવ, ઈ તું તારે જી કરાવો હોય જ્યાં કરો, તમે કરાવો તો તમે જગ્યા કયો એ જગ્યાએ હોય તમે.
અહીંયા કરવો હોય કે ક્યાં કરવો હોય? મારે હું ક્યાં કરાવું, તમારે કરાવવાનો હે ભાઈ.
અહીંયા આના હારા આવે હો.
હું
ઇડલી સાંભાર તમારે ખાવો હોય તો.
જોઈ હાલ ને પેલા બારા તો
હા, તો એમ કરું, 12 વાગી ગયા એટલું બધું સારું નહીં મળે ખાવાનું.
ગાંઠિયા બાઠિયા ટપકાઈ.
ગાંઠિયા ખાવા જોઈએ ને, એક જ નામ રાજકોટ વાળાનું, ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા. ગોંડલની બારા નીકળી જ છી, નાસ્તો પાણી કરવા જઈ, ગાંઠિયા ખાવા. ભાર્ગવભાઈ કે ગાંઠિયા ખાઈ, તો મેં કીધું હાલો ગાંઠિયા ખાય.
કારણ કે Smitrajભાઈ ભેળા હોય ને પછી પૈસાની ઉપાધિ અમારે હોય નહીં, એટલે
अबे साले।
અરે આવો ગોંડલની બારા
ખાય જ લેવાના હોય. હવે જાય છે ખોડિયાર હોટલ.
ખોડિયાર હોટલ આવી ગયો. ખોડિયાર હોટલ, હાલો હું ઉતરી જાઉં.
અને
ચા આવી ગઈ, થેપલા આવી ગયા, ચટણી સંભાર અને ગાંઠિયા આવી ગયા ભાઈ. જોઈ લ્યો આ ભાર્ગવભાઈ જો. હવે ભાર્ગવભાઈ શું હે, ખાવાનું જ છે ને હવે તો?
ના ના, તો પેક કરીને ઘરે લઈ જવાનું છે.
એવું હે. હાલો ખાવા, હાલો નાસ્તો કરી લીધો હે ભાર્ગવભાઈ અને મેં.
હાલો.
મજા આવી ગઈ ભાર્ગવભાઈ?
આવો ભાઈ.
મજા જાવ. ખોડિયાર આવતા રહેજો તમે, ગોંડલ વાળા આવી આવો એટલે ખોડિયાર આવતા રહેજો. જો આપણી આ ગાડી પડી છે ગુર્જર છત્રીઓ,
હાલો અહીંયા.
જવાનું હોય આપણે. આ ખટારો કોનો હોય ભાઈ? રાડ વાળો ખટારો કોનો હોય એટલે કાઢી નાખે ભાઈ. રહ્યો પણ ટેમ્પો નીકળી ગયો. લ્યો ભાર્ગવભાઈ ખોટી મથામણ કરી, ટેમ્પો નીકળી ગયો. હવે આપણે બેસી જઈએ અંદર. હવે તો રેડી ને ભાર્ગવભાઈ? તો બેસી જાય અંદર હો.
હા,
હાલો રેડી થઈ ગયું બધું. હા હા, એમ એ તો હે જ ને દુનિયામાં હારા માણસ.
એમ તો આવા સારા માણસ છે ભાઈ.
જવા દો લ્યો, અડે એટલે અવાજ આવશે. જવા દો, જવા દો, જવા દો, તમ તારે જવા દો,
બાકડે બેઠા એને જોવું જોઈએ.
જવા દો, જવા દો, અડે નહીં, અવાજ આવશે તો અડે નહીં. હું લેવી રોંગમાં જવા દેવી એમ ને? જવા દો. હાલો હાઈવે ચડાવો, હાલો હાઈવે ચડાવ્યો ભાઈ.
આપણે હાઈવે થઈને વયા જવું. ત્યાંથી એને ઓલે ગોંડલ ઓલી ચોકડી જ લઈ લેવું.
150 નવા 150 રોડેથી લઈ લેવું.
હવ
જવા દો.
બરાબર. હવે આ પછી
હવે એવી ડ્રાઈવર હે
હા ભાઈ, ના મને આવડતી નથી ભાઈ. તેથી ઈ કોલેજ જતા હતા તેથી તમને ખબર પડી જ ગઈ છે જો કે હું કેટલો એવી રહ્યો.
ક્યાં ના. અરે બહુ હેવી ડ્રાઈવરો તમે, સારા એવા હેવી ડ્રાઈવરો. એટલે તમે અમે કહેતા હતા સબસ્ક્રાઈબરને તમે ગાડી શીખડાવી દો.
અરે શીખડાવી જ છે આપણે, આવે એટલી વાર.
પાછા ફાઇનલી રાજકોટમાં એન્ટર થઈ ગયા. ઈ આવી ગયા છે આપણી ઘરે, મને ઉતારવા આવી ગયા છે ભાર્ગવભાઈ. આપણી ઘરે જઈએ. હવે તમે ઘર ભેગા એમ ને ભાર્ગવભાઈ? જોઈ લે, જોઈ લે ભાઈ, એ રિક્ષા વાળા હો ભાઈ,
એ રિક્ષા નથી, પેટ્રોલ વાળી હતી.
ડીઝલ વાળી હતી.
એ પેટ્રોલ ડીઝલ એક જ થયું, એક જ એ એક જ થયું.
ડીઝલ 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 અલા ડીઝલ.
ઈ આવ્યો.
આ છેલ્લે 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 આ આપણી હારે લપ કરતા તો જાય જો, ઘરે જવા ટાણે લપુ કર્યા રાખે, જોયું ને? આવી ગયો આપણું ઘર આવી ગયો ભાઈ. હા હા હા,
મારે હું અહીંથી આગળ રિવર્સમાં કાઢી.
હા, અહીંથી આમ આમ રાખી દે, ત્યાંથી ભાઈ દિવસમાં દવા અહીંયા રાખી દે, હાલશે શેરિંગ.
પાછો કહીશ કે ભાર્ગવભાઈ ઘરે ન ઉતારી.
ના ના, હવે હાલી આવી ગયું આટલું તમારે કીધું એમાં. બસ બસ બસ.
પછી અમારી વાતો કરો ગામમાં.
બસ બસ, રાખી દો. ગામમાં શેની વાતો કરી હે ભાઈ? હવે બોલતો શેની વાતો કરી?
બધું ન કહેવાનું હોય.
ભાર્ગવભાઈ આવજો, જય માતાજી. હાલો.
માતાજી.
હાલો, હા, જય માતાજી.
જય માતાજી.
હાલો, આવજો.
હા.
હા, આમથી બહાર એમાં કાંઈ વ્લોગમાં કાંઈ ધ્યાન ન રહ્યું થોડુંક, એટલે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. તમને હસાવતા રહેશું, સપોર્ટ કર્યા રાખજો. મળીએ આવતા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.